ઉનાળાનો સમય છે, ગરમી અને ઉકળાટ અતિશય છે અને એવા ચૈતર મહિનાની લૂ વાય છે. એવે વખતે જોગીદાસ ખુમાણ પોતાના સાગરીતો સાથે વગડામાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે એક માલધારીની 18 વર્ષની દીકરી ઢોર ચરાવતી હતી અને ચારે બાજુ સુનકાર હતો સાહેબ, પક્ષી પણ ક્યાંય દેખાતું નથી અને ઉજળ વગડામાં એકલી હતી. ત્યારે જોગીદાસ બાપુએ ઘોડા ઉપર ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા હાલ્યા આવે છે અને એમાંય 18 વર્ષની એટલી એકલી દીકરીને જોવે છે અને ઘોડાની લગામું તાણે છે હો બાપ. અને જઈને પૂછે છે કે દીકરી, આવા ઉજળ વગડામાં એકલી તને બીક નથી લાગતી? ત્યારે દીકરી બોલી કે બાપુ, તમે મને બીકની વાત કરો છો? તો કે હા. દીકરી બોલી કે જ્યાં સુધી જોગીદાસ બાપુનું બારવટીયું હાલતું હોય ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી સાહેબ કે કોઈ પણ બેન દીકરીઓ પર કોઈ કાયર મીટ માંડી શકે સાહેબ. ત્યારે એ સમયે એ જોગીદાસ ખુમાણની આંખમાંથી આહુડા દળ દળ વહેવા લાગે છે કે મારા પર બેન દીકરીઓનો કેટલો ભરોસો છે. અને જોગીદાસ બાપુ સૂરજ સામે પોતાના હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે સૂરજ દાદા, મારું બારવટીયું પાર પડે કે ન પડે, પણ જે રૈયતનો મારા પર ભરોસો છે ને એ કાયમ રાખજે. ભલે ઉગ્યા ભાણ ભાણ તોરા ભામણા, મર જીયન લગી રાખજે હો બાપ. બીજી પણ એવી એક ઘટના બની હતી કે જ્યારે ભાવેણાના રાજમાતા માનતા ઉતારવા માટે દડવે ગયા હતા ને, અને વળતા હાંજનો સમય હતો, હાંજ પડી ગઈ હતી અને પોતાના સૈનિકો સાથે વગડામાંથી પસાર થઈ રહ્યા હતા. રાત પોતાનો અંધાર પછેડો પાથરી અને તીતી અને તમરાનો તમતમ અવાજે એ દૂર ગામડામાં એ ઠાકર મહારાજની આરતી સમયે ઝાલરનો અવાજ સંભળાતો. વગડાની ઝાડીમાંથી એ શીબરી પોતાના કર્કશ અવાજે ભય ફેલાવી રહી હતી. અને એવા સમયે ત્યારે દૂરથી અવાજ આવ્યો કે હવે જ્યાં છે ત્યાં રોકાઈ જાઓ અને જેટલા ઘરેણા હોય એ કાઢી આપો. રાજમાતાએ પૂછ્યું કે તું કોણ છે? ત્યારે માણસે કહ્યું કે હું જોગીદાસ ખુમાણ છું. ત્યારે એમ કહેવાય, સમજો આખી વાત શું છે. રાજમાતા બોલ્યા કે જોગીદાસ કોઈ દિવસ બેન દીકરીઓને ન લૂંટે, વાતો કરવાનો બંધ કરો, ઘરેણાને ઉતારી લો. ત્યારે આ રાજમાતા પોતાના ઘરેણા ઉતારવા લાગે છે. ત્યારે દૂરથી અવાજ આવ્યો, કોણ છે ત્યાં? ત્યારે એ માણસે કહ્યું કે અરે આવ જોગીદાસ, આજ મોકો છે. ત્યારે જોગીદાસ બાપુ સાહેબ એમ કહેવાય કે ભાવનગરની રાજમાતાને લૂંટવાનો આકડે મધ છે અને એ પણ માખ્યું વિનાનું. આવો એક ચાન્સ મળે છે. ત્યારે જોગીદાસ બાપુ બોલ્યા કે કાઠીનો દીકરો કોઈ પણ બેન દીકરીઓને ન લૂંટે, માટે હાલતો થા. અને જોગીદાસ બાપુએ એ લૂંટારાઓને તગડી મૂક્યા હતા ત્યારે. અને રાજમાતાને ભાવનગર સુધી પોતે પહોંચાડવા માટે હારે હાલ્યા હો. પાદર આવતા જોગીદાસ બાપુએ રાજમાતાને કહ્યું કે હવે હું જાઉં છું. ત્યારે રાજમાતા બોલ્યા કે જોગીદાસ ભાઈ, રાજ દરબારમાં હાલો, હું તમારા બારવટા પાર પડાવું. જોગીદાસ બાપુએ કહ્યું કે બેન, બારવટા તો તલવારની ધાર પર પાર પડશે. અને એટલું કહીને એ વીર પુરુષ અંધારામાં અદ્રશ્ય થઈ જાય છે.
આ બારવટિયા હતા સાહેબ, આની વાત હું આજે કરું છું. તું ટીંબે જુનાણા તણે, જેદી એ ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે, તને જુવે જોગીદાસિયા હો. હું બારવટિયાની વાત કરું છું સાહેબ. કાળા કપડાં પહેરીને બારવટિયા ઉજળા કામ કરી જાતા હતા અને આપણે ઉજળા વાળાને ધ્યાન રાખવું જોઈએ કે હું કરવું ને હું નહીં. એમ આ બારવટિયા હાવ કાળા લુગડા પહેરતા હતા, પણ એનામાં 12 પ્રકારના વટ હતા, એટલે બારવટિયા એ કહેવાતા. કોઈની બેન દીકરી હામી આંખથી આંખ હામી કરીને વાત ન કરે હો. અને કદાચ જોવે તો હા હા કે નમસ્કાર કરે, જય માતાજી કે રામ રામ કરે, બાકી હેઠું જાય જાય હો. એવા 12 પ્રકારના વટ. કોઈ ગરીબ ઉપર ઘા ન કરે, ગરીબને કોઈ દી લૂંટવો નહીં. કદાચ ગમે એવડો ગુનો કરી નાખ્યો હોય ને તો એ હાથ જોડે એટલે એની ઉપર ઘા ન કરે. આ સુરવીર બારવટિયાની વાત આજે મેં કરી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા સગાઓ સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડજો, શેર કરજો અને અમારા આવા જ નવા રસપ્રદ, પ્રેરણાદાયક અને ઐતિહાસિક વાર્તાઓ નિહાળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.